ગાંધીનગર સ્થિત રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે એક મહત્વના એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે ફાન્સની સ્ટારબસ્ટ એરોસ્પેસ કંપની રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અને શસ્ત્ર એટલે કે સિક્યુરિટી એન્ડ સાયન્ટિફિક ટેકનિકલ રિસર્ચ એસોસિએશન વચ્ચે ત્રિકોણીય એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે શસ્ત્ર એ આરઆરયુ હેઠળ સ્થાપિત થયેલી સંસ્થા છે એમઓયુ થકી સો મિલિયન યુરોનું ભંડોળ મળશે જેનાથી ભારતના એરોસ્પેસ ડિફેન્સ અને સિક્યુરિટી ટેકનોલોજીનો વિકાસ થશે દેશની રાષ્ટ્રીય સુરક્ષા વધુ મજબૂત બનાવવામાં અને યોગ્ય ઇકોસિસ્ટમ ઘડવામાં આ એમઓયુ મહત્વના બની રહેશે એમઓયુ માટે સ્ટાર બસના સીઈઓ ફોસ્વા ચોપાડ આરઆરયુ ના વાઇસ ચાન્સેલર ડોક્ટર બિમલ પટેલ શસ્ત્રના મેનેજિંગ ડાયરેક્ટર નિધિશ ભટનાગર સહિતના દિગ્ગજો આરઆરયુ ખાતે ઉપસ્થિત રહ્યા હતા और राष्ट्रीय रक्षा यूनिवर्सिटी की ही एक सेक्शन एट कंपनी है शस्त्रा सिक्योरिटी एंड साइंटिफिक टेक्निकल रिसर्च एसोसिएशन जो कि एक इनक्यूबेटर है जो स्टार्टअप्स को इनोवेटर्स को इनक्यूबेट करके और राष्ट्रीय सुरक्षा के जो डोमेन है उसमें इंक्यूबेट करती है और तीसरा है स्टारबर्स्ट स्टारबस्ट जो कि विश्व के सबसे बड़े एक्सेलरेटर्स में से एक है तकरीबन 100 मिलियन यूरो का वेंचर फंडिंग की जाएगी जो इस एमओयू के नीचे जो स्टार्टअप्स, इनोवेटर्स जो टेक्निक टेक्नोलॉजी इंडेशन का होगा उसके ऊपर